આદર્શ વાયુ સમીકરણ સાથેના કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. આપણી પાસે દબાણ ગુણ્યા કદ બરાબર અણુઓની સંખ્યા જે મોલમાં છે ગુણ્યા આદર્શ વાયુ અચળાંક ગુણ્યા કેલ્વિનમાં તાપમાન છે. આપણે આ સમીકરણને થોડું ગોઠવીને લખીશું. પી ગુણ્યા વી બરાબર આર ગુણ્યા એનટી. આપણે જે રીતે આ સમીકરણને ગોઠવ્યું છે તેના પરથી કહી શકાય કે દબાણ ગુણ્યા કદ એ તંત્રમાં રહેલી કુલ ઉર્જાના સમપ્રમાણમાં થવું જોઈએ. તાપમાન એ સરેરાશ ઉર્જા છે અથવા ઉર્જા પ્રતિ અણુ અને આ સ્મોલ એન એ અણુઓની સંખ્યા છે. હવે જ્યારે તમે આ બંનેનો ગુણાકાર કરો છો ત્યારે તમને તેનો એકમ મોલ ગુણ્યા કેલ્વિન મળે છે. ત્યારબાદ અહીં દબાણ ગુણ્યા કદ, દબાણ એ બળ ભાગ્યા ક્ષેત્રફળ છે, તેથી તે બળ ભાગ્યા ક્ષેત્રફળ ગુણ્યા કદ થશે, જેથી તમને બળ ગુણ્યા અંતર મળે, કારણ કે કદ એ ઘનફળ છે, અથવા તમને બળ ગુણ્યા એક પરિમાણમાં અંતર મળે. માટે અહીં આનો એકમ જૂલ આવે. આપણે જાણીએ છીએ કે આ ભાગ આ ભાગના સમપ્રમાણમાં છે અને અહીં આર આદર્શ વાયુ અચળાંક એ સમપ્રમાણતાનો અચળાંક છે, જે આ બંને એકમને સાચા બનાવશે, જે આ બંને બાજુના એકમને એક સમાન બનાવે. આમ આદર્શ વાયુ અચળાંક એ મોલ ગુણ્યા કેલ્વિનને વાતાવરણ ગુણ્યા લીટર અથવા પાસ્કલ ગુણ્યા મીટરનો ઘન અથવા કિલોપાસ્કલ ગુણ્યા મીટરના ઘનમાં રૂપાંતરિત કરે છે. અહીં દબાણ અને કદનો એકમ કોઈ પણ હોય તે મહત્વનું નથી, પરંતુ દબાણ ગુણ્યા કદનો એકમ જૂલ થશે. આમ આર ફક્ત આ બંને વચ્ચે રૂપાંતરણ કરે છે અને આપણે જાણીએ છીએ કે તે બંને સમપ્રમાણમાં છે. હવે તેની સાથે કેટલાક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે ઓક્સિજનના કેટલા ગ્રામ છે તે જાણવા માંગીએ છીએ. આમ આપણે ગ્રામમાં ઓક્સિજન કેટલો છે તે જાણવા માંગીએ છીએ. આપણે 300 મિલીલીટરના પાત્રમાં કેટલા ગ્રામ ઓક્સિજન છે તે જાણવા માંગીએ છીએ. તે પાત્રનું દબાણ 12 એટમોસ્ફિયર એટલે કે 12 વાતાવરણ છે અને તેનું તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ છે. હવે આપણે આ આદર્શ વાયુ સમીકરણનો ઉપયોગ કરીએ. દબાણ 12 એટમોસ્ફિયર છે, માટે અહીં 12 એટમોસ્ફિયર લખીએ ગુણ્યા કદ 300 મિલીલીટર છે. અહીં કદ લીટરમાં હોવું જોઈએ, માટે આના બરાબર 300 સહસ્ત્રાંશ લીટર થાય અથવા 3 દશાંશ લીટર એટલે કે 0.3 લીટર બરાબર સ્મોલ એન અણુઓની સંખ્યા જે આપણે શોધવા માંગીએ છીએ, જે મોલની સંખ્યા છે. જો આપણે મોલની સંખ્યા જાણી લઈએ તો આપણે ઓક્સિજનના કેટલા ગ્રામ છે તે પણ જાણી શકીએ. માટે એન ગુણ્યા આર હવે આપણે કયા આરનો ઉપયોગ કરવો જોઈએ? આપણી પાસે એટમોસ્ફિયર અને લીટર છે. આપણી પાસે આરની જુદી જુદી કિંમતો છે, માટે આપણે અહીં આ કિંમતનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેમાં લીટર અને એટમોસ્ફિયર છે. માટે આર બરાબર 0.082 લીટર ગુણ્યા એટમોસ્ફિયર ભાગ્યા મોલ કેલ્વિન, જે કિંમત આપણે અહીં લખીશું 0.082 ગુણ્યા તાપમાન. આપણને તાપમાન કેલ્વિનમાં જોઈએ, માટે આપણે આ સેલ્સિયસને કેલ્વિનમાં ફેરવવું પડશે. 10 ડિગ્રી સેલ્સિયસ બરાબર 283 કેલ્વિન થાય. હવે આપણે એન માટે ઉકેલી શકીએ. સમીકરણની બંને બાજુ આના વડે ભાગીશું, માટે સ્મોલ એન બરાબર 12 એટમોસ્ફિયર ગુણ્યા 0.3 લીટર ભાગ્યા 0.082 ગુણ્યા 283 કેલ્વિન. જો તમે એકમની ચકાસણી કરવા માંગતા હોવ તો તમે અહીં આરના એકમ મૂકી શકો અને તમે જોશો કે તમને તેનો એકમ મોલ મળશે. આ ઉકેલવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 12 ગુણ્યા 0.3 ભાગ્યા 0.082 ભાગ્યા 283, તો આપણને તેના બરાબર 0.155 મોલ મળે. આના બરાબર 0.155 મોલ થશે. હવે ઓક્સિજનના અણુના એક મોલમાં કેટલા ગ્રામ હોય છે? માટે ઓક્સિજનના એક મોલ બરાબર, ઓક્સિજનના એક મોલ બરાબર, આપણે તેનું પરમાણ્વીય દળ જાણીએ છીએ, તે 16 છે. હવે ઓક્સિજનના એક અણુમાં બે પરમાણુ હોય છે, માટે તેનું પરમાણ્વીય દળ 32 એએમયુ થશે, 32 એટોમિક માસ યુનિટ. માટે તેનું મોલર દળ એટલે કે દળ પ્રતિ મોલ 32 ગ્રામ થાય, 32 ગ્રામ. પરંતુ આપણી પાસે એક મોલ નથી, આપણી પાસે 0.155 મોલ છે. તેથી આપણી પાસે ઓક્સિજનના કેટલા ગ્રામ છે તે શોધવા 32 ગ્રામ પ્રતિ મોલ ગુણ્યા 0.155 મોલ કરીશું. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 0.155 ગુણ્યા 32, જેના બરાબર લગભગ 5 ગ્રામ લઈ શકાય. આમ ઓક્સિજનના આપણી પાસે લગભગ 5 ગ્રામ હશે.